ખેલા <laughs> <laughs> એ બોલ એ હે વાય કું ઓર રડમેલે છે એ અમાર દો સાદા ને મા હેલો ગાય સાદો ને મા સાદા દીવો અમાર લોકો કેવી રોકે છે તો ના આ તીસ વા વા કરન 하다 ઓલુદ ને સાદા ઓરે ને ટૉસ દે ટૉસ દે આ ટૉસ દે ટૉસ દે ઓરે ઓરે કઈતા છે કાવ હેલો સાદા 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 હોલુદ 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 કઈ કમાવાય અહમન વાસ ત્રી બોલે રે કઈટા કાઈ બે ગુડી ગુડી એ યુઝ જક ભાઈ ભાઈ રાત રાત લાઈન મે ગુડી নাই মেকু দিয়নে